સુરત શહેરમાં ફરી એકવાર અસામાજિક તત્વો બેફામ થયા છે. ડિંડોલી વિસ્તારમાં ચાનો ગલ્લો ચલાવતા યુવકને માથામાં લોખંડનો રોડ મારી દેનારની પોલીસે ગણતરીના કલાકોમાં ધરપકડ કરી છે.
સુરત શહેરમાં પોલીસે દિન પ્રતિદિન લુખ્ખા તત્વો નિર્દોષ લોકોને બાણમાં લઈ હપ્તાખોરી કરી પોલીસની આબરૂના લીરે લીરા કરી રહ્યા હોય તે કહીએ તો નવાઈ નહીં. જી હા, એક બાજુ ગુનેગારો પર ડર બેસાડવા પોલીસ કડક કાર્યવાહી કરે છે તો બીજી બાજુ બેખોફ બનેલા અસામાજિક તત્વો બેફામ બની ગયા છે. તેનો એક કિસ્સો ડિંડોલી વિસ્તારમાં બન્યો છે. ડિંડોલી વિસ્તારમાં ચાના ગલ્લા પર અંદર આવવાની ના પાડતા યુવા ઉશ્કેરાયેલ ટપોરીએ હુમલો કર્યો હતો. લોકોએ વચ્ચે પડી ઉશ્કેરાયેલા યુવકને બહાર કાઢ્યો હતો, ત્યારે બહાર નીકળી યુવકે ચા વાળાને લોખંડનો રોડ માથામાં મારી દીધો હતો, જેથી યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો. હાલ આ મામલે ડિંડોલી પોલીસે ફરિયાદ લઈ ગણતરીની કલાકોમાં આરોપીની ધરપકડ કરી કાયદાનો પાઠ ભણાવ્યો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.